આ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ નો સૈનિક છું સમાજ ને અવગણના થાય છે એનો સૌથી પહેલો ગુજરાતમાં નો અવાજ મોગણજી ઠાકોર નો હોય અને અન્યાય કરવા વાળું ગમે એવું મોટું માથું હોય એના બાપ ની હારાબારી ના રાખે એના વોઘન ઠાકોર વિક્રમભાઈ ની અપીલ માન આપીને સમગ્ર ગુજરાત માંથી વધારે યુવાનો વડીલો ભાઈઓ બહેનો અને રામ રામ આજનું આપણું સંમેલન કોઈ રાજકીય સંમેલન નથી આ સંમેલન ક્ષત્રિય ઠાકોર સમાજ અને વિકાસ થી વંચિત રહી અન્ય સમાજ ના કલાકારો હક અને અધિકાર ની રજૂ કરવાની આપણે ભારત દેશમાં તમે જોતા હશો કે સરકાર ગમે એની હોય સરકાર કોંગ્રેસની હોય સરકાર ભાજપની હોય સરકાર આમ આદમી પાર્ટીની હોય પણ દેશનું રક્ષણ તો કોણ કરતું હોય છે સૈનિક કરતા હોય છે એટલે હું આ સમગ્ર ગુજરાત ના ક્ષત્રિય સમાજ નો સૈનિક છું સમાજ ને અવગણના થાય છે એનો સૌથી પેલો ગુજરાત નો અવાજ રોગનજી ઠાકોર નો હોય અને અન્યાય કરવા વાળું ગમે એવું મોટું માથું હોય એના બાપ ની હારાબારી ના રાખે અને ઠાકોર સૌથી પહેલા ટીવી ની અંદર સમાચાર જોયા તો ગુજરાત સરકાર ના અમુક મિનિસ્ટરો લડી પડતા કલાકારો મી ટીવી રોમેળ ધો કલાક જોઈ રહ્યો કે મારા વાળો કોઈ દેખાય મારા વાળો કોઈ દેખાય કોઈ દેખાય મારો છત્રીય ના દેખાડ્યો મારો ગુજરાત નો કોળી સમાજ ના દેખાણો મારો ગુજરાત નો ભ્રવાર સમાજ ના દેખાણો મારા ગુજરાત નો સમાજ ના દેખાણો ગુજરાત દેખાણો આ લોકો એમની જાત ની ગુજરાત ની ભૂમિ ઉપર સમજે છે શું આજનો અન્યાય નથી

પાછ થી છકી કરી દે અને વિક્રમ દાદા એ સમાજ માટે બેડું ઉપાડ્યું છે અને મારા તરફથી એમને જયારે જરૂર પડે રાત્રે ગમે ત્યારે જરૂર પડે તો હું એમના માટે હાજર છું અને આપણો સમાજ જે કહેશે બધા કલાકારો અહીંયા છે બધા ઠાકોર સમાજ ઓળખતો જશે મિત્રો તો આપણી સમજ આ તો જે ઠાકોર સમાજ કહેશે એ આપણે તૈયાર કરી જવા શકીએ છીએ અને મિત્રો અમારે વિક્રમ કાના માટે જોરદાર કાર્યો થઈ જાય કે કે અમને સમાજ માટે બેડું ઉ પાડ્યું છે અને ખાલી એક સોંગ બેલ લીટી ગાવા તો હું માંગુ છું હે જાગો જાગો ઠાકોર જાગો હે જાગો જાગો ઠાકોર

ક્ષત્રિય સમાજના તમામે કલાકારો મહેમાનો વડીલો બહુ બધો આભાર કે મને કરી અને આ લાગેલું બેનર મને આ જીવન યાદ રહેશે એનું કારણ ક્ષત્રિય ઠાકુર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના આ આ વાક્ય અને આ શબ્દ અમુક અમુક જગ્યાએ જ મને જોવા મળે છે એટલા માટે પણ કલા ક્ષેત્રે મને બહુ બધો પ્રેમ આપ્યો છે હું જ્યાં જ્યાં પ્રોબ્લેમ આયા કે કઈ પણ વાત હું અટકાઈ ત્યાં મને સપોર્ટ મળ્યો છે અમારા હર્ષદભાઈ ઠાકોર અને અમારા આખા ક્ષત્રિય સમાજનો બહુ બધો આભાર કે મને આમંત્રિત કરી અને ખાસ વિક્રમભાઈની આ બાબતે હું એમને સમર્થન આપું છું કોંતી ગાતાનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા જેટલા વડીલો ઊભા છે ભાઈઓ ઊભા છે બધાયનો ખૂબ ખૂબ આભાર અને હું જ્યારે પણ એક ગીત ગાઉં એટલે આ એલાઉન્સ કરું છું અત્યારે તો કેમેરા બધાય છે સામે અને એ છે ને એટલે ગાઉં છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે વિક્રમજીએ ગાયેલું છે બોલું છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે વિક્રમજી ના કંઠે ગવાયેલું છે તમારા માટે વઢ થી છું અને આજે પણ બે લાઈન ગઈશ એટલા માટે દિલ થી આભાર આ બધાય પેલા પૂછવું પડે ભાઈ વિક્રમ ઠાકોર ની તો નહીં આવતી બજાર ચાલુ હોય ને તો ઠાકોર સિવાય ઉદ્ધાર જ નહીં

બોલીવુડ વાળા ને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે તોડ્યા છે બઉ અલગ કર્યા છે એકતા કરવાની જરૂર છે અત્યારે આપણે નઈ કરીએ તો સમય બહુ વીતી ગયો છે હજી જાગો અને જમાનો એટલો બદલનો છે કે આપડે જાગવાની ખોબ જરૂર છે આપડે મોરે મોરે બહુ ચાલે પણ આપડે મોરે મોરો મેળવાનો આપણે એકઠા કરવાની છે કલાકારો બહુ જ છે અને પેલા તો એ કરવા માટે બોલાય